તો દાઢી બાલ સેટ કરાઈને જો પાછા આપણે આવી ગયા છીએ અને આજે આપણે નીકળવાનું છે 2 વાગે, 2 વાગે અંદાજે આસપાસ નીકળવાનું છે. અને ભાઈ ભયંકર ઠંડી ચાલુ થઈ ગઈ છે. હમણાં રિસેન્ટલી લગ્ન ગયા ત્યારે એટલી ઠંડી નહોતી, પણ અત્યારે તો ભૂકા કાઢ નાખે. અમદાવાદ હોય કે ગામડે હોય, બધી જગ્યાએ ઠંડી ફૂલ પડે. એટલે આપણે પતલું સ્વેટર લઈ જવું અને એક જાડું સ્વેટર છે એ લઈ જવું.
અર્થુ જોવો તૈયાર થઈ ગયો છે અને મસ્ત અર્થુ એ કપડાં પહેર્યા છે, એકદમ સ્ટાઇલિશ બની ગયો છે ને અર્થુ. અને જો અત્યારે ભીંડો અમે સુધારી છીએ અને ટ્વિંકલ જો તૈયાર થઈ ગઈ છે. ટ્વિંકલના લગ્ન તો વૈયા ગયા છે ને, આજે લગ્ન લઈને આવે છે એટલે જો બધું કામકાજ શરૂ છે. તો જો વામિકા તે રેડી થઈ ગઈ છે, હિરોઈન બની ગઈ છે વામિકા, પણ કેમેરા શરૂ થાય ને એટલે કઈ બોલશે નહીં. હિરોઈન થઈ ગઈ તો તૈયાર થઈ ગઈ છો? જો કાંઈ નથી બોલતી, નકર આપણે ઈ ઉઠે ને ત્યારે ખબર પડી જાય, કારણ કે એનું બોલવાનું શરૂ થઈ જાય, 24 કલાક બોલવાનું હાલે.
રામિકા બોલ તો બટા, ફઈ બહામી બોલ તો મારો દીકરો.
તો જો આપણે તૈયાર થઈ ગયા છે, ડ્રેસ આ પહેરી લીધો છે અને મહેંદીનો કલર બહુ મસ્ત આવ્યો છે. જો મોરલો છે ને બહુ મસ્ત દેખાય છે, પાછળની મહેંદી બહુ મસ્ત આવી છે. મને છે ને આ ડિઝાઇન ગમી હતી, પહેલાં છે ને મેં આ રીતની ડિઝાઇન મુકાવી હતી અને આ રીતની ડિઝાઇન જ ફોનમાં જોઈ હતી, પણ એ ન ગમી ને એટલે મેં કીધું આવી રીતે ચેન્જ કરી દો. તો જો આવી ડિઝાઇન આપણો કલર મસ્ત આવી ગયો છે અને તડકામાં જો વાળે કેટલા મસ્ત લાગે છે. અને અત્યારે બહુ એટલે બહુ ઠંડી છે અહીંયા. આપણા અમદાવાદમાં એટલી બધી ઠંડી ન લાગે, પણ અહીંયા ખુલ્લું વાતાવરણ હોય અને અત્યારે વરસાદની આગાહી છે એટલે એ રીતની ઠંડી બહુ એટલે બહુ જ છે. અને પગમાં જો આપણી મહેંદીનો આટલો કલર આવ્યો છે, આપણે બહુ આછી જ મુકાવી છે કારણ કે બહુ ઘાટી મને ન ગમે એટલે. તો જો એમાં આવો કલર આપણો આવી ગયો. તો ભાભી જો રસોડામાં છે, અમે બધું બહાર છે ને બધું બેઠા બેઠા સુધારતા હતા અને ભાભી જો રસોઈ કરતા હતા. જો ભીંડાનું શાક કર્યું છે, મગનું શાક કર્યું છે, લાપસી કરી છે અને જો સંભારો બનાવે છે, ભજીયા બનાવવાના છે અને દૂધ કાલ રાતે જ ગરમ કરીને મૂકી દીધું હતું એટલે આપણે એ બાસુંદી બનાવવાની છે અને પૂરીનો લોટ ખાલી બાંધવાનો બાકી છે અને ભજીયાનું ડોવાનું બાકી છે ને ભાભી. લાપસી બની ગઈ, મગનું શાક બની ગયું, ભીંડાનું શાક ઓલમોસ્ટ બનવા આવ્યું છે, સંભારો એ મૂકી દીધો છે અને પૂરીની બધું તો પાછળથી કરવાનું હોય. હા હા.
જાડુની છે ને ચોલી લેવા માટે બહાર આવ્યો હતો. બે ચોલી છે, જો નીચે એક ચોલી છે અને ઉપર એક ચોલી. એક્ટિવામાં માંડ માંડ હમાણી છે અને આ બધી ગામડે લઈ જવાની છે, એટલે આપણે ઘરે લઈ જઈએ અત્યારે. ગઈકાલે આપણે જે ગાડી વોશ માટે આપી હતી ને, તો થઈ ગઈ છે, ફોન આવી ગયો છે, તો જો ચાલીને લેવા માટે નીકળ્યો છું.
તો જો આપણે છે ને ડીશમાં ખાલી ભીંડાનું શાક, પૂરી, બે ભજીયા લીધા છે અને આ લીધું છે. જો બાકી જો સંભારો નથી લેવો, લાપસી થોડીક શાસ્ત્રની ચાખી લેવું અને મગનું શાક એમાં નથી લેવું, પાપડે ખાવાની ઈચ્છા નથી, કારણ કે ભજીયા ગરમ ગરમ બનતા હતા ને તો હું થોડાક થોડાક ખાતી જતી હતી, એટલે એ નથી લીધું, આટલું જ લીધું જો. અને લાપસી થોડીક આપણે લઈ લઈએ.
તો સામાન જો બધો આપણે ભેગો કર્યો છે અને જુઓ ખાલી કેટલો સામાન છે. બેગ જો ઉતારી ઉતારીને થાકી ગયો. ચોલીના બેગ છે, કપડાના છે, જો આ ખોખા છે. શ્વાસ ચડી ગયા. 2 વાગે નીકળવાનું હતું અને 2:15 થઈ ગયા છે. હજી બે ઠેલા તો એક્સ્ટ્રા આવશે, એક ગૌરાંગનો આવશે અને એક મમ્મીનો હજી તૈયાર થાય છે. હેરિયરની ડેકી કેવડી મોટી આવે જો, આખી એટલે આખી ફૂલ થઈ ગઈ છે. અંદર એ બધો સામાન ભરી દીધો છે અને ઉપર એ મૂકી દીધો. જો તો લગભગ નીકળતા નીકળતા 2:30 2:45 થઈ ગયા છે અને ફાઇનલી અમે નીકળી ગયા છીએ. ગાડીમાં છીએ, હું છું, પાછળ મમ્મી છે, અહીંયા સામાન છે અને ગવો છે. જો ભાઈ પાયલોટ અમારી સાથે આવી ગયા છે એટલે ગાડી ઉડે છે હવે. જો કે આજના દિવસે અમારે કાંઈ કામ છે નહીં, એટલે આજનો દિવસ ખાલી ટ્રાવેલિંગમાં જ છે. લગન છે બાબરામાં, પણ આજે અમે બાબરા નથી જવાના, અમે જવાના છીએ ગોઢાવદર, કારણ કે આજે કશું છે નહીં, કાલથી બધું લગન ને એવું ચાલુ થાય છે. હું કેવું ગવા?
બરોબર, ગોડાદર મસ્ત અંદર પૂરી કરીને સવારમાં બાબરા.
હા, નાહી ધોઈને બાબરા વયા જવું સવારે વહેલા મુહૂર્ત બુહૂર્તના ટાઈમે. અને અમે આજ નવો રસ્તો પકડવાના છે કા ગવા?
ધોલેરા હાઈવે આજે ટેસ્ટિંગ કરવાના છે.
જે યુઝ્યુઅલી અમે સારંગપુરથી આગળ જતા હોય, સારંગપુરથી નહીં વલભીપુર વાળા રસ્તે જતા હોય, તો આજે ઢોલેરા એક્સપ્રેસ નામ છે ને,
વલભીપુર. હા, ધોલેરા એક્સપ્રેસ.
નવો પકડીએ. હેરિયરની ડેકી કેવડી મોટી છે, તો અમારો સામાન જો ભાઈ આગલી સીટે એટલો બધો છે, સામાન જ એટલો છે, એટલે જો ગૌરાંગનો ઠેલો અહીંયા નાખ્યો છે, બાકી બધું અમારા ડેકીમાં આવી જાય.
તો જો અંજુબેન ને રિંકુબેન ને વિવુની બધા આવી ગયા છે, તો બધાની મહેંદી જોઈશ. પેલા રિંકુબેનની જોઈ લઈને. રિંકુબેન ના નેલ્સ તો એને કરાવે છે. રિંકુબેનની મહેંદી બહુ મસ્ત આવી છે, પાછળ બતાવી દો. અને એને જો નેલ્સ હોતન કરાવ્યા છે, પણ કામ કરવામાં એક નેલ્સ તો તૂટી ગયો. વિવુ તારા નેલ્સ નહીં બતાવી. જો આ વિવુની મહેંદી છે અને એના નેલ્સ છે. બેન તારી મહેંદી બતાવી દો. જો બેનની મહેંદી, બેને જો આવી વેલ મેં મુકાવી, બેને એવી મુકાવી છે. અને નેલ્સ નથી કરાવ્યા બેને,
કર્યા છે પણ પેલા મારા જ ઓરિજિનલ.
ઓરિજિનલ કર્યા છે.
ઓરિજિનલ કર્યા છે પણ ઓરિજિનલ છે.
હા, અને અર્થુભાઈ જો આટા મારે છે.
જો અમારી ગાડી છે ને ધોલેરા એક્સપ્રેસ હાઈવે ઉપર ચડી ગઈ છે. ખાલી રોડ જો તમે, મક્ખણ છે, એકદમ મસ્ત છે. ગાડી કેટલી સ્પીડે હાલતી હોય ને તો હલતી નથી. જો ખાલી એક નંબર હાઈવે છે. હજી તો આ બધું બનવાનું કામ ચાલુ છે, પણ તોય જો હકાવાળાને મજા આવે. કા ગવા
બહુ ક્રૂઝ ઉપર મૂકી દેવાની, બે પગ મસ્ત રાખી દેવાની સીધા, બહુ મજા આવે બહુ.
ફ્રી થઈ જતો મેં ને. જો મસ્ત રોડ છે. ધોલેરા એક્સપ્રેસ હાઈવે તો મસ્ત છે, પણ આમાં એક કોઈ અત્યારે હોટલ વચ્ચે આવી નથી. અમે કીધું થોડું ઘણું કંઈક નાસ્તો પાણી, ચા પાણી માટે કંઈક ઊભી રાખીએ. પણ કેટલા છેલ્લા ક્યારે ના કહીએ આપણે, 1-1.5 કલાક, 1 કલાકથી કહીએ છે, કાંઈ આવ્યું છે નહીં.
1 કલાક તો થઈ ગયો.
હવે આગળ જોઈએ, કારણ કે હજી આ નવો નવો બન્યો છે એટલે હોટલ બની હોય ના બની હોય ખબર નહીં હોય કેટલું આગળ હાલીએ. 1 કલાક પહેલા આ સેમ વ્યૂ હતો અને અત્યારે સેમ વ્યૂ છે. જો કે આજુબાજુ કાંઈ છે જ નહીં. જો આ બાજુ ખેતરો, આ બાજુ ખેતરો.
તો જો પૂજાની આ બધી છાપ ઉપરા ઉપરી મૂકી દીધી છે. જો આ બધી છે, આ છાપ છે, આ છાપ છે. આ સાડીને આપણે ઉપર પહેરાવાની છે એટલે અલગ રાખી છે અને ઘરેણાની અલગ રાખી છે, કારણ કે એ તો ટાઈમે જ બેસાડવાનું. જો આની અંદર ગ્રીન કલરની સાડીનું કંઈક કરવાનું છે. તો જો ઉપરા ઉપરી આપણે બધી છાપ ચડાવી દીધી. તો જો એક આ સાડી છે ને એ મને બહુ ગમે છે, અને એક જો આની નીચે આ બંને સાડી છે ને પાર્ટી વેર છે, એ સાડી તે મને બહુ ગમે છે. આ પર્પલ કલર એ બહુ મસ્ત છે અને આ યલો કલર એ બહુ મસ્ત છે. અને આની અંદર જો બધી કટલેરી છે અને આની અંદર ક્રોપ ટોપ છે ને એ એક પછી મૂકવાના છે. અને અહીંયા સાડી છે, પછી આની અંદર બંને ડ્રેસ છે, પછી આની નીચે છે ને એમાંય બે સાડી છે.
જો ભાઈ સામે જે તમને દેખાય છે ને એમાં હરણા છે, પછી જો કાળિયાર છે, કારણ કે અમે વેળાવદર આજુબાજુ આવ્યા છે એટલે અહીંયા જો કાળિયાર બહુ જોવા મળે. તો વાગવા આવ્યા છે 6 અને હજી અમારે ચા પાણીનો કઈ મેળ પડ્યો નથી, પણ હવે 2-3 કિલોમીટર પછી આ રોડમાં એક્ઝિટ છે, જે પાછા અમારા જૂના રોડે, તો વલભીપુર વાળા, વલભીપુર ને, તો એ રોડે તો શ્યોર છે કે અહીંયા બધું મળી જાય, તો ત્યાં ચા પાણી નાસ્તો જે પણ હશે ત્યાં ઊભી રાખશું.
હા,
ફાઇનલી જો વલભીપુરે ગાડી ઊભી રાખી છે અને જો બંને ચા પીએ છે. આ ભાઈ જો ફૂલ દેશી સ્ટાઇલ હે ને રકાબીમાં
આમાં ના પીવાય, આમાં ઓલું પ્લાસ્ટિકનું લેયર આવે ને એમાં માઇક્રો પ્લાસ્ટિક આવે.
આપણે બધા એમ હાલે. જો ભાઈ જો બંને છે ને બીજી બીજી વાર મંડાણા છે, એક પ્યાલી નો થાય ને ગવા
વલભીપુરમાં અહીંયા આવી ને ખૂણા ઉપર બહુ મજા આવે.
ફિક્સ છે અમારું. હા, વલભીપુરમાં આવે એટલે અહીંયા ચા પીવાની, કાં તો નાસ્તા પાણી બધુંય, જો કે બધુંય રાખે.
હા.
જો
કાકા મસ્ત ચા બનાવે જો કાકા.
એક નંબર. હાલો બધા ચા પીવા. હવે ત્રીજી વાર નથી લેવાની ને ગવા.
નહીં, હવે નહીં.
જો આ માણસની મસ્તી તમને કહું, 2 ચા પીધી અને પછી ભાઈ જો ક્રીમ રોલ લીધો. આનું લોજિક મને કઈ સમજાતું નથી, તારે ક્રીમ રોલ ની હું જરૂર પડી એવી તો.
ક્રીમ રોલ બહુ મજા આવે, તું ખાતો નથી એકવાર ખાલી ચા એ તું ખોલીને ચાખજે તુંય દીવાનો થઈ જાય.
જો કે મને ક્રીમ રોલ તો ભાવે જ છે, પણ ચા પછી નહીં.
એવું ન હોય, ચા પછી નહીં ખાવાનું, થોડીક વાર આમ આગળ જઈને 2-5 કિલોમીટર રાખીને પછી ખાય.
એડવાન્સ એમ એડવાન્સ લઈ લીધું કે આગળ મળે ન મળે કે.
હા,
જો અત્યારે પહોંચ્યા છીએ અમે ધોળા અને ફાટક બંધ થઈ ગયો છે, કારણ કે ગાડી આવવાની હશે એટલે, અને ગાડી બાડી બધું બંધ કરી દીધું છે. તું તારું ક્રીમ રોલ ચાલુ કરી દે, ગાડી આવે ને પેલા પતાવી દે.
તે કીધું તું શું કામ લીધો એટલે
હા, ટાઈમ પાસ કરવા માટે એમ ને, ગાડી ન આવે ત્યાં સુધી હું કેવું
કાંઈક તો કરવું પડશે ને.
જો ભાઈ પેટ્રોલ પંપે ગાડી ઊભી રાખી છે અને ડીઝલ બીઝલ ફૂલ કરાવી દીધું છે અને વોશરૂમ માટે બ્રેકે પડાઈ ગયો. જો હવે નીકળ્યા.
તો આજે જો શાક ચાપડીનો પ્રોગ્રામ હતો, બધાએ વહેલા જમી લીધું છે અને મારી બેનને ને બધાને ભજીયા બહુ ભાવે ને તો બપોરે આપણે થોડુંક અમથું ખીરું રાખ્યું હતું. તો અંજુબેન ને બધાએ છે ને ભજીયા હોતન ખાધા છે. અને છોકરા શું કરે તમને બતાવું, ક્યારનો અવાજ આવે જુઓ, ત્રણેય છોકરા જુઓ. અર્થુ છે, વિવાન છે અને હેતુ છે. આ છે ને અર્થુના ફઈના અને માસીના બે છોકરા જો રમે છે. જો પાછળ લગ્ન અવાજ આવે.
જો એક જગ્યાએ છે ને ગાડી ઊભી રાખી છે અને અમે ઓર્ડર કર્યું છે વડાપાવ, દાબેલી, અગેન વડાપાવ. જો ડ્રાઈવરને ભૂખ લાગી ને એટલે.
વાહ વાહ.
અને જો મમ્મીને દાબેલી. દિવસે વાંધો ન આવ્યો, પણ જેમ રાત પડી ભાઈ એમ ઠંડીનો ચમકારો અડી ગયો આપણને, એટલે આપણે જો સ્વેટર પહેરી લીધું છે. જો કે બીજા બધાને એટલી બધી વાત નથી, પણ મને થોડીક થોડીક ઠંડી જેવું લાગ્યું એટલે સ્વેટર પહેરી લીધું છે. જો કે ગાડીમાં તો ન લાગે, ગાડીમાં તો ગરમી થાય એવું છે. વાગ્યા છે 8:15 અને અમે પહોંચી ગયા છીએ મોટા લીલિયા. જો અમે જમવા માટે પહોંચી ગયા છીએ. અમારા ગામની બાજુમાં છે સલડી ગામ. ત્યાં જો ભાઈ ઢોસા ને એવું બધું મળે છે, ચાઇનીઝ ને બધું જે તમારે ખાવું હોય, ભજીયા ને બધું. જો આ લોકો જો ધબધબાટી બોલાવે ઢોસાની. જો પેલા છે ને આ સલડી ગામમાં ઢોસા ને એવું બધું ન મળતું, પછી અહીંયા છે ને કોઠીનો આઈસ્ક્રીમ છે ને બહુ ફેમસ થઈ ગયો ને પછી જો આ બધું ચાલુ થયું. આજે જો ઢોસાએ ખાઈ લીધા સલડીમાં. જો સલડી ગામ આવ્યા અને તમે કોઠીનો આઈસ્ક્રીમ ન ખાધા તો હું તમે ગામડે આવ્યા. જો શિવ કોઠીનો આઈસ્ક્રીમ છે અહીંયા, કોઠીનો આઈસ્ક્રીમ ખાઈ નાખ્યા. જો ભાઈ વાટકો ભરીને આઈસ્ક્રીમ આવી ગયો છે. આપણે મગાવ્યો છે માવો મલાઈ, ગૌરાંગી ગોટાળો મગાવ્યો છે, જે જીવનમાં બહુ ગોટાળા કરીને ગોટાળા જ ખાય. મમ્મીએ મગાવ્યો છે રાજભોગ. જો
આપણે રાજ કરીને રાજ.
આ મમ્મી કે રાજ કરી એટલે રાજભોગ. ફૂલ ઠંડીમાં જો આઈસ્ક્રીમ ખાય છે. મેં તો સ્વેટર પહેરીને પાછું. સલડીમાં મસ્ત જમી લીધું છે. હવે જઈએ છે આપણા ગામે ગોઢા વદર, અને ત્યાં જે ઘર છે ને બંધ છે, એટલે ચાવી ગોતવાની છે, ખોલવાનું છે અને ગોદડાની પાથરીને ગાડલા પાથરીને હુઈ જવાનું છે, કારણ કે ત્યાં નેટ તો આવશે નહીં.
વિવાન, તે મહેંદી ન મુકાવી?
હા,
મુકાવાય ને, લ્યો.
મારી ગર્લફ્રેન્ડ નથી, હતું નહીં છે એટલે તારી ગર્લફ્રેન્ડ છે હો. જો એને મુકાઈ
અર્થુ એ મુકાવી ને અર્થુ ને એમાં છે ને હેતુનું, વિવાનનું, વિવુ દીદીનું, વામિકાનું બધાયનું નામ લખાવું હતું. અમે ના પાડી કે તારે કોઈના નામ ન લખાવાનું. અર્થુ બતાય ખરા તારે મહેંદી કેવી આવી. એને જો કેવી ભેગી કરી નાખી, કેટલી મસ્ત એને મહેંદી મૂકી દીધી હતી, પણ એને જો બધું ગડબડ ગોટાળો કરી નાખ્યો. એનું તો ઠીક, એને પગમાં મહેંદી મૂકીશ, તમને બતાવું. ટ્વિંકલને પગમાં જે મોરલો મૂક્યો હતો ને એને એની ઉપર પગ મૂકી દીધો હતો, એટલે એવું થઈ ગયું છે. જો ટ્વિંકલને બહુ મસ્ત પગમાં મહેંદી આવી છે, બતાવું. સેજ લાઈટ આમ આમી ઊભી રહે એટલે લાઈટ આવે. તો જુઓ, તો આ બાજુના મોરલા છે ને ઈ જોવો મસ્ત છે ને આ બાજુનો મોરલો છે ને ઈ થોડોક વિખાઈ ગયો છે, પણ આવી ગયો છે હરખો. ટિંકલ દેખાતો નથી, મસ્ત લાગે છે. તો વિવું, તે પગમાં ન મુકાવી મહેંદી? કેમ ન મુકાવી?
અને જો વીવુ એ પગમાં નથી મુકાવીને, વીવુના નેલ્સ જો, એક નેલ્સ એનો નીકળી ગયો, મમ્મીનો નીકળી ગયો તો, અને આનો જો એક નેલ્સ નીકળી ગયો.
જો ભાઈ, આને ઘરની ચાવી લેવા મોકલ્યો તો ને આ ગાગર લઈને આવ્યો છે. શું છે ગવા?
મારે ધ્યાન રાખવું પડે ને, મહેમાન આવ્યા છે.
જો ભાઈ, ઘરે કોઈ નથી એટલે ચાવી લેવા ગયો તો અને ગાગર આપી છે કે પાણી પછી હોય ન હોય કાં ગવા?
અને એમ કીધું ગરમ પાણી હવા સોલારમાંથી લઈ જજે.
ન્યા ના આવજો એમ. કાંઈ ને જો હવે જઈએ અંદર.
ઘરના મહેમાન થઈ ગયા હવે.
હા, જો કે અમે ખાલી રાત જ હોવાના છીએ, કાલ તો લગન છે એટલે નીકળી જવાના છીએ. ફાઇનલી જો ગોઢાવદરના ઘરમાં પહોંચી ગયા છીએ અને રૂમ બૂમ બધું ખોલીને આવ્યા છે. પથારી કરશું ને પછી હુઈ જાઉં. અને ગામમાં આવ્યા ને તો ગામમાં અત્યારે કોઈ નથી, કારણ કે 9:30 9:45 થઈ ગયા છે, એટલે કોક કોક જોવા મળે. ગામડે તો વહેલા બધા સૂઈ જતા હોય એટલે, અને આપણે સુવાનો ટાઈમ થઈ ગયો છે, થોડુંક વહેલા છે પણ આજે સૂઈ જશું. જો આ છે ગામડાનું ઘર, તમે પહેલાંય જોયો છે. સામે ફરજો છે, વચ્ચે જો એટલી જગ્યા છે. પછી જો એક આ રૂમ આવે છે, પછી આ રૂમ આવે છે, આ રૂમ આવે છે અને અહીંયા રસોડું આવે છે. પહેલાંય જો કે મેં તમને આ ઘર બતાવ્યું છે. અહીંયા નાનપણની અમારી ઘણી બધી મેમરીઝ છે, કારણ કે હું નાનપણમાં છે ને, હું નાનો હતો ને, ઓબ્વિયસલી નાનો જ હોય ત્યારે અમે અહીંયા છે ને વેકેશન કરવા માટે બહુ આવતા. પથારી જો થઈ ગઈ છે અને નીચે નાખી દીધા છે 3 ગાડલા, એટલે 3 જણા છે એટલે મસ્ત હુઈ જાઉં. અને જો ઓઢવા માટે ગોદડા કાઢ્યા છે મસ્તના. અને જો 2 ખાટલા ઓલરેડી છે, પણ ખાટલાનો યુઝ નથી કર્યો, કીધું બધા નીચે જ હુઈ જાઉં. જો 2 ખાટલા હોતે પડ્યા છે. ફળિયામાં જો લીંબુડી છે અને તમને જો જ્યાં નજર જાય ને ત્યાં નકરા લીંબુ જ દેખાય. જો મારી નજરે અત્યારે ગઈ, જો કેટલા બધા લીંબુ છે. જો આ જો તમને સામે દેખાય ને ફરજો છે અને આ ઝૂલો છે. આ ઝૂલે અમે નાના હતા ને ત્યારે બહુ એટલે બહુ રમ્યા. શું કેવું ગવા?
છેક ઉપરના ઉપર અડાડવાનું.
હા, આ જે છે ને એને અમે અહીંયા સુધી અડાડ દેતા, બોલો એવી રમતો કરતા કા
રેસ લાગતી, મારે ધક્કો મારવાનો એકને, એકને પગ ઉપર અડાડવાના.
હા, બહુ મોજું કરી છે અહીંયા.
અને જો અહીંયા બદામ હતી, અહીંયા
હા, અહીંયા બદામ હતી, હવે અત્યારે તો નીકળી ગઈ.
આખા ફળિયામાં.
ગોળ કા ગોળ હતી આખી.
અને અમે બપોર વચ્ચે કાચી બદામ પાડી નાખી, અંદરથી બદામ નીકળે ખબર, એ બદામ ખાવ.
હા, બદામની અંદર બદામ.
અને બપોર પછી બા ઉઠે અને ફૂલ બાકાજી ગઈ.
હા, જો ભાઈ લીંબુ જો ખરે છે અને અહીંયા વીણે છે. જો અરે બસ બસ, એ આટલાની તો લીંબુ સોડા વધી પડશે ગવા. જો ખરા મમ્મી કેટલા ભેગા કર્યા. ઓ એ લીંબુ તો ઘરના લીંબુ કા,
લીંબુ અહીં ઘરના લીંબુ જો.
સોડા હો, સ્પેશિયલ સોડા,
સ્પેશિયલ સોડાના લીંબુ. હે ગોઢાવદાના લીંબુ. શું કેવું ગવા?
ઘરના લીંબુ છે પાક્કા.
જો તો ખરા ભાઈ, રાતે વીણવાનું કામ ચાલુ કર્યું છે કા?
કાલ સોડા પીવું પડશે ને લગનમાં, પછી ઓલું ખાધું હોય બરફી ને પેંડા ને રબડી ને ઓહો.
જો ભાઈ અહીંયા પતંગ અહીંયા આવી ગયા છે. જો ભાઈ અહીંયા જો પતંગ ઉડીને આવ્યો છે કોકનો. I hope કે તમને આજનો મારો બ્લોગ ગમ્યો હશે. ગમ્યો હોય તો શું કરવાનું તમને ખબર જ છે. લાઈક કરી દો, કોમેન્ટ કરી દો, મિત્રો સાથે શેર કરી દો, ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરી દો, યુટ્યુબમાં જોતા હોય તો સબસ્ક્રાઇબ કરી દો. મળીએ નેક્સ્ટ વિડીયો, ત્યાં સુધી બાય બાય, ગુડ નાઇટ.